અમારે કિયાનભાઈ ટ્રેક્ટરે બેસી ગયા છે. કોકને એમ થતું છે આ ટ્રેક્ટર લઈને જતા છે. આમ જો ઠેલાને મૂકી દીધું અહીંયા. હાલ થોડું બધું મુકાઈ દે ને ભાઈ. આ બાજુ તમને દેખાડો, તમારે કિયાન બધું ઓલા સોફામાં વહી ગયા છે. હા, એસીનો છે ને આપણે આ બાજુ બારી મૂકી છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને બે આ બાજુ છે જુઓ.
આપણે માથે બે મૂકેલા છે.
હોટલ આવી તો આપણે હોટલ કરવા બસ ઊભી રહેશે, આપણે નાસ્તો પાણી કરી લઈએ. આપણે જ ગાડી છે જોવા અહીંયા. આવી રીતના કાંઈક હોટલ છે, તમને બતાવું જુઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ફરીથી મસ્ત મજાના જો કે રેડી થઈ ગયા. વિડીયો જો આપણે હાવ હાલના સમયે ચાલુ કર્યો છે અને આજે આપણે ફર્સ્ટ ક્લાસ રેડી તો થઈ ગયા છીએ, પણ આજે આપણે જવાનું છે બહાર. એટલે કે તમને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી જ ગઈ છે. તો આજે જવાનું છે આપણે સુરત અને હું લેવા ત્યાં જવાનું છે એ પણ તમને આગળ જણાવું, પણ વિડીયોમાં રહી ગયો. આપણે મેડમ શું કરે જોઈ. આમ જો અમારે કિયાનભાઈ વી આવે છે ભણીને. આ સુરત અમારે કિયાનભાઈ સુરત જવાના છે ને, તો આપણે આ બધા છે ને વળાવા વહી આવ્યા છે.
બાય બધા.
આમ જુઓ કા કિયાન,
હા, આમ ઘરમાં છે.
કોણ ઘરમાં છે?
અહીંયા બધા ઘરમાં છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે જો તૈયાર થઈ ગયા અને ચિરાગે તમને કીધું તો છે સુરત જવાનું, તો આપણે રેડી થઈ ગયા. ઠેલો પણ તૈયાર થઈ ગયો છે.
હા, આમ જો ઠેલો છે, એક મણ વજન પૂરો હો ભાઈ, કાંઈ ઘટે નહીં આમાં. જાણે આપણે વરસદી અહીંયા રહેવાનું હોય ને ઘોડે હો.
વરોધી તો કાંઈ નથી રહેવાનું, 2-3 દિવસ રોકાવાનું છે.
હા,
ઠેલો તૈયાર ફરી વાળો છે, 2-3 ત્રણ જોડી કપડાં નાખ્યા અને બીજી કાંઈક વસ્તુ હોય થોડી ઘણી નાખી હોય, એમ કરી ઠેલો ભરી વાળો છે. એક જ લઈ જવાનું છે, પછી આપણે આવશું ને ત્યાં લાટ બધા ઠેલા થઈ જશે.
હા, ઠેલા ભરવા જ જવાનું છે એમ.
પછી આપણે મશીનમાં એક લુગડાય નહીં, આમાં એટલા ઠેલા ભરાઈ.
હે, વાહ ભાઈ વાહ.
હા,
તો હું ભેગું તમારે આવવું છે સુરત?
ના ના.
ખાસા ખોટું જો કે આપણે પૂછવું પડે, આવે તો નહીં સારું. તો વિડીયોમાં રહીએ તો આપણે તૈયારી કરવી હોય બધી. તો ફેમિલી જો આપણે ફરી તો કાર થઈ ગયા છે, પણ અત્યારમાં આપણે 6:30 થવા આવ્યા છે અને અત્યારમાં આપણે ખાવાનું છે, કારણ કે છે ને આપણે જવાનું છે બહાર, એટલે બસનો ટાઈમ થઈ જાય પહેલાં આપણે જો કે ત્યાં પૂગી જવું પડે. તમારે મેડમ જો ભાણા પીરસે છે અત્યારમાં, કાંઈ વહેલા આટલું બધું ખાવું કાંઈ ભાવે નહીં કા?
તો ખાઈ લેવાનું છે. જો આપણે તો એટલું જ શાક લીધું છે, રીંગણા બટેટાનું શાક અમારા બાઈ બનાવી નાખ્યું હતું.
<laughs>
આપણે તૈયાર થયા, ઠેલો ને એવું ભર્યું.
હા, આ બાજુ હું અમારા કિયાનભાઈ કુકર હાંસવે છે,
નહીં,
તો હવે ખાવા જ બેહવું,
મને ના.
ભૂખ ન લાગી? તો ફેમિલી જુઓ તો આપણે હાવ ફ્રી થઈ ગયા છીએ અને આપણે 6:30 ઉપર થઈ ગયું છે અને આપણે 6:45ની બસ છે, તમને બતાવું ટાઈમ જુઓ.
અને અમારી મેડમ શું કરે છે?
છે ને આ બાટલો મિક્સ થાય છે.
હા.
એટલે આ બાટલા પાણી ફેરવવાનું છે.
બાટલો ભરી વાળે એટલે આપણે બસમાં ઉપાધિ નહીં. એક ખુશીના સમાચાર છે કે તમને એક સમાચાર આપી દઉં, ગુડ ન્યૂઝ. આપણે ખાસ કરીને કે જો આપણે થોડી ખરીદી કરવા માટે જવાનું છે, કારણ કે મારો ભાઈ નાનો છે, એની આપણે સગાઈ કરવા માટે જવાનું છે. અને સગાઈની તારીખ તો હજી આપણે આવી નથી, પણ આપણે પાક્કું થઈ ગયું છે કે 15-20 દિવસમાં આપણે નક્કી થવાનું છે. તારીખ જો કે આવશે એટલે તરત આપણે 2-3 દિવસમાં ફોન પણ આવી જશે, એટલે એ પણ તમને જણાવશું.
હા, તો જો આપણે ખરીદી કરવા જવાનું છે, રેડી થઈ ગયા ને હવે બસનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ નવરા થયા ને ત્યાં, એટલે હવે જઈશું આપણે ધીરે ધીરે બસ સ્ટેન્ડે. અને મને તો જો કે બસ ભાળીશ ને ત્યાં મને તો બહુ ફેર ચડે નહીં.
હા.
એટલે આપણે તો હોવાનું જ છે બસમાં, બીજું કાંઈ.
નેટ આરામ.
ને તારા
એ અત્યારમાં સૂરજ આગળ આથમી જાહે ને સવારમાં ઉગે ત્યારે જાગવાનું એમ.
એ સુરતમાં પહોંચી જઈશું.
હા.
કોને કોને જવાનું?
જો અમારો ભાઈ છે, એને તમે વિડીયોમાં વારંવાર ઘણી વાર જોતા હશો. આપણે એની માટે આપણે ખરીદી કરવા જવાનું છે.
આપણે
કા?
એના વ્યવહારની ખરીદી કરવા જવાનું છે.
હા.
અને અમે હું, કિયાન, આર્યન, મારા દેર, અમે ચાર જ જવાના છીએ. આર્યન અને અમારા બા બે ઘરે રહેવાના છે.
તો ફેમિલી જો આપણે બસ સ્ટેશન વહી આવ્યા છીએ અહીંયા રોડે. અહીંયા આપણે બસ આવે ત્યારે આપણે અહીંથી બેસવાનું છે. આમ જો અમારે કિયાનભાઈ ટ્રેક્ટર બેસી ગયા છે. કોકને એમ થતું છે આ ટ્રેક્ટર લઈને જતા છે. આમ જો ઠેલાને મૂકી દીધું અહીંયા. કા કિયાન, તાર મમ્મી ક્યાં? હા, તો જો મમ્મી ની અહીંયા આખરે બેસવા આવી જશે. આપણું જ ઘર છે ત્યાં. એ જો કે મારા મોટા બાપુનું ઘર છે, ત્યાં બેસવા આવી ગયા છે. બસ આવે એટલે અહીંથી સીધું બેસી જવાનું. સારું, તો બધા વિડીયોમાં રહી ગયો. હાલો ફેમિલી, જો આપણી બસ આવી ગઈ છે. ગુરુ સયા રાખો રાખો, આવવાનું છે. હાલો મેડમ, હાલે થોડીક બધું મુકાઈ જાય ને ભાઈ. હાલો કિયાનભાઈ, હાલો.
આપણે ઠેલું લીધું બધી બધી ઠેલું લીધું.
હા, બે હાલો હાલો.
આ નીચે જાવ તે રક્ષાબેન નો થાય.
સોફા મળી ગયો લાગે.
સોફો મળી ગયો, બેહી ગયા. પેલા તો તપાસ ઈ જ કરી લીધી કે બારી ખુલ્લે છે કે નહીં, કેમ કે એસી વાળી બસ છે કે નહીં, એટલે ખુલ્લે નહીં. સપલા બપલા કાઢી નાખી ગાડીએ.
હા, એક આપણે આ સોફો છે.
એક સિંગલ નો ને એક ડબલ નો રાખ્યો આપણે.
હાલો, આપણું ગામ જાય છે ભાઈ, બાય.
જોઈ લઈએ છેલ્લી વાર.
હા, છેલ્લી વાર જોઈ લેવી ને.
પછી 2-3 દિવસ જોવા નહીં મળે એટલે જોઈ લો.
હા, હાલો ફેમિલી, જો આપણે સોફામાં કમ્પ્લીટ બેસી ગયા છે અને અમારા મેડમ પણ બેસી ગયા છે. અને આ બાજુ તમને દેખાડો, તમારે કિયાન બધું ઓલા સોફામાં બેસી ગયા છે. હા,
હા, એસી નો બહ બહાટી પવન આવે છે.
ઘડીક આ બાજુ જાય ને ઘડીક ઓલી બાજુ જાય ને, શું કહેશો?
એસી નો બહ બહાટી પવન આવે છે.
હા,
બહારના પવનની જરૂર નથી. તો ચિરાગે બાલી ખોલી છે, આપણે બારી નથી ખોલી. આપણે ઘડીક જ આખું ખોલી આગળ મૂકી જવાનું છે.
બસ.
હટ પડે હવા છે.
હા, તો ફેમિલી જો આ બાજુ છે ને એસી નો છે ને, આપણે આ બાજુ બારી મૂકેલી છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને બે આ બાજુ છે જો.
આપણે માથે બે મૂકેલા છે.
આજ તો મેડમ ને ભારે મેળ આવી જાય. હા,
હા, તે બારી બંધ કરી દો એટલે આમાં ઠંડો પવન રે, નકર વયો જાય છે બારી હોમત બહાર.
ઘડીક જ ખોલવાની હોય ને.
એસી પવન ખાતા ખાતા પગી જાય સુરત.
આપણે હોટલ આવી તો આપણે હોટલ કરવા બસ ઊભી રહેશે, આપણે નાસ્તો પાણી કરી લઈએ. આપણે જ ગાડી છે જોવાય. આવી રીતના કાંઈક હોટલ છે, તમને બતાવું જુઓ. કાંઈ નહીં, સારું તો આપણે જો નાસ્તો કરી લઈએ ને. કિયાન ને મમ્મી ની આવે છે. તો જો કે આપણે સુરતની અંદર આપણે એન્ટર થયા છીએ હજી તો ટાઈમ બતાવું જુઓ, 7:12 થઈ છે. તો સવાર સવારમાં પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને બધા જો આપણે જાગી ગયા છે. આમ જુઓ, તમારે કિયાનભાઈનું દ્રશ્ય જુઓ તમે. શું કે દીકા?
ક્યારે આવશે? વિમાન ક્યારે આવશે?
મહેમાન મહેમાન હમણાં આવશે એટલે બતાવું. હો, આ બધું અમારે મેડમ જુઓ, મેડમ તો જો કે સુઈ ગયા હતા, એને કારણ કે છે ને મજા ન રહે એટલે અત્યારમાં જગાડી મેં એને. હવે આપણે સુરતમાં પહોંચી ગયા છે, ઊભી થા.
તો ફેમિલી જો આપણે તો સુરત તો પૂગી ગયા છે એવી અને નાસ્તો પાણી પણ આપણે કરી લીધો છે. હવે એક નાવા ધોવાનું બાકી છે, કારણ કે રૂમે આવ્યા ને ત્યાં બધા કામે આવી ગયા છે, કારણ કે વચમાં આપણે ટ્રાફિક નડી ગયું હતું એટલે આપણે મોડું થઈ ગયું હતું. આમ જો.
નાસ્તો કરી લીધો ને હવે નાવા જવાની તૈયારી કરવાની છે, પછી ખરીદી કરવા જવાની નહીં.
હા.
નાસ્તો કરી નવરા થઈ ગયા ને આ બધા જો અડધા અડધા કામે વહી ગયા મામાની. તો આવી કાંઈક બજાર છે. કિયાનભાઈને મજા આવી ગઈ છે. ક્રિશી આવ્યો અહીંયા તો.
જો અમારે કિયાનભાઈ રમવા મળ્યા હે.
તાર નામ શું છે?
તો જો ફેમિલી, આપણે નાઈન ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે એવી. બધાને હજી તો નાવા ધોવાનું બાકી છે અને હવે આ સાથે આપણે વિડીયો અહીંયા પૂરો કરવાનો છે, કારણ કે આપણે જવાનું છે બહાર, એનો આપણે અલગથી બીજો વિડીયો આવી જાય. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.